જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે હવે અત્યારે શૂટિંગ ચાલુ કરીએ છીએ. તમે વિચારતા હશો કે જ્યાં હોય ત્યાં રાતે વિડીયો બનાવો છો, જ્યાં હોય ત્યાં રાતે વિડીયો બનાવો છો. તમે હાલ દાડાની સ્ટોરી મળે છે, પણ અમારા માણસોનું થોડું કોમ હોય છે, એના માટે અમે બનાવતા નહીં. પણ અમને જ્યારે ટાઈમ મળશે તરત અમે દાડાનો વિડીયો લઈ રહું. અને મિત્રો, એક ખાસ વાત તમને કહેવાની રહી જશે, તો કોઈ પણ તમે અમારી જે પહેલાં મોબાઈલ હોય એ તમે અમારી ચેનલ જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલ સબસ્ક્રાઈબ કરી હોય અને એના પછી તમે કોઈ નવો મોબાઈલ લાવ્યા હોય અને મેસેજ ના પડતો હોય તો જઈને તમે જોઈ લેજો, એ નવા શેરથી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની આવી છે. તો જઈને અમારી જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલને તમે જઈને સબસ્ક્રાઈબ કરજો અને બાજુની ઘંટીને ચાલુ કરવાની ના ભૂલતા. એ બાજુની ઘંટી તમે ચાલુ કરશો, સબસ્ક્રાઈબ કરશો, તરત અમારો વિડીયો પડશે તો તરત તમારા અંદર મેસેજ પહેલો પડી જાય. જય માતાજી. આગળના કટ અમે બતાવતા રહીશું. જય માતાજી.
મજા આવે.
લે, સ્ટાર્ટ કર.
લે ના તું આઈ જા.
કમેન્ટ કરો, લાઈક કરો.
એમનું કમેન્ટ.
પેટ્રોલ થઈ એવું ના રાખતા.
કાસુભાઈ, મારો ધક્કો ફટાફટ.
તું ઉપર ચડી બેઠો છે, મને થાચી ધક્કો મારી મારી.
અમે નહીં થાકીએ.
તો સોથી ભંગાર લઈને આવ્યો તના તારે.
ભંગાર તો કોઈ નહીં પડશે કે આ તમે ભમરાળા છો.
તારે અંગાજી લઈને વખત તો કરીને લાવવું પડે બાઈક તમારે.
પણ જે હતું તો કમ્પ્લીટ હતું.
જો ખા ચાલ થાય તો.
એ નહીં થતું લે, મને તો થાક લાગ્યો કીકો માર્યા મો.
મારો મારો બે મારો.
લે, બસ તારી ઈચ્છા પૂરી કરી.
તો બસ ભંગાર આલી જ દઈએ.
એટલે ભંગારમાં નહીં હાલવાનું.
30 રૂપિયા બાઈક લઈને આવ્યો છો.
30 રૂપિયા તો વાત છોડ દે, પણ એક કામ કરવું પડશે. હા.
કોણ ભાઈ ચાલુ થઈ. બોલો.
લે.
ગાડી.
માર ધક્કો માર.
લે.
અલે બ્રેક તો.
બ્રેક તો મારું, બ્રેક તો મારું મૂર્ખા.
લે તું માર. લે તું ચાલ લઈ લે.
ઉપર બેસી જાઓ.
ના. હવ.
તું એવું બોલ. અલ્યા, મનમાં કહું છું યાર, એ રીતે બોલ લે હો.
એટલે મૂર્ખા મને ના.
તો ખાને ચાલ.
એટલે મનમાં રોમ રોમ કરે કે હેડ રસ્તો આવે.
ચોખવટ કરો કીધા.
તું એ ઉભે લાગીશ લે મન.
લેડો.
લે આ ધક્કો.
ધક્કો તો તારે મારવાનો છે યાર, મારે નહીં મારવાનો.
આવતો.
ના, મને તો કોઈ સંભળાત નહીં યાર.
એટલે હું નહીં સંભળાતો? આ જોજે, આ કૂતરો જો રોવું જોઈએ.
બોલે.
નાથુભાઈ, એક કામ કરવું છે.
શું કે?
કોઈ બાઈક વાપરે અને આ પેલા માર હગુરી છે ને, એની થઈને હુઈ ગઈ.
હા. ના યાર, જીએ કોઈ ના હોય એવું તો બોલી જાય.
તે આ મને તો બહુ બીક લાગે યાર.
એ તો કોઈ ના હોય યાર.
હા.
કોઈ નહીં હોય. હેડો, એટલે ડ્રોપ ડ્રોપ કરતા હેડી ગયો, હેડો.
આ તું કી છે?
હાચું હાચું.
ને કોઈ પેલા તો હુઈ ગઈ.
ના ના, જીએ.
હું છું ને મરદ આગળ, મરદ છું ને હું.
લે હેડો તા. હા.
હું છું ને આગળ.
હા, હેડો તાર.
લેવો તાર.
હેડો તાર, મળદનું પ્રમાણ રાખજો પાછા.
હાર હાર.
હા, હેડો તાર.
બોલો રામ રામ.
હા, બોલો.
રામ રામ રામ.
હાય હાય.
રામ રામ રામ.
તે થોડું પાછું લેજો બાઈક.
એ બાઈક તું પાછું લઈ જો લે.
લે નહીં આપવા દે લે. અભી લે, નહીં આપવા દે. જોરથી બોલજો, પછી આવી જજે. સ્ટાર્ટ.
એ નાથુભાઈ, હા હા, નહીં મા. અરે ઉભો રહેજે લે, ખુદ વાપરાય અમુક લાવાય એમ નહીં. ખુદ ના હોય તો બેહું છું અમુક.
બાય.
નાથુભાઈ, આપણા ટાઈમ નહીં.
યાર કરો કે મને થાક જ લાગે.
હા.
કોકને ફોન કરો, ફોન લાવ્યો છે.
ભાઈ, તને મજા નહીં આવતું બાઈક.
સાહેબ તો ઊભા નહીં થતા.
મારો ઉતરો ને.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા ચેનલના દરેક વિડીયો જુઓ.
કમેન્ટ કરના મને.
આપણું ઉપાડી ઉપાડી આવશે.
નાથુભાઈ, ભૂત ભૂત, હા, ભૂત છે. નહીં, હું કહેતો તો.
ઉભા ઉભા.
ના, મળદનું ફાડ્યું હલવાનું.
ના, ઉભા. ઉભા ઉભા ઉભા.
હા.
જો હું તઈ કહું ને દોડજો.
હા.
હા, ઉભા સીધા ઉભા.
હા, લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પાછા આવો, થોડો પાછા આવો.
એક
પેલા પાછા હોય ભગવાન આવશો
ત્રણ જણા તો હજી બાકી જ છે.
પછી મારો ના હોય પછી મારો કટ લાવો, પછી ના હોય મારો કટ લાવો.
કે નહીં આવો યાર? બાઈક લેવા નહીં આવો યાર?
ફોન પતાઈ હું આમથી હેર તો હેતર સંભાળીને આવતો હોય.
તો યાર હમતની વાતના આમાં આ બે જણા ઉભા હતા, આ બોલતા હતા એ વખત આ દારૂ હતા, એ વખત ઉંકારો વાળો કરીએ તો એ વખત ઉંકારો કરીને એમને એમ બેહાડી રાખ્યો અને તમે ચેડી જતો બોલાવો ના હારો લાગે.
ચાલ. ક્યાં તો બાઈક કહેવત પકડ. શું કહેવા દે મને, કહો લોચા પછી તું અથવા જો આ ગેમરજી પડ્યા જોજે, આ તીન પડ્યા બાઈકે ચલાવવાની કોઈ નહીં. એ કામ કરી તું હાથે પકડીને લઈને હેડ અને હું બાઈક દોરીને આવું તો આપણે બધા હંગાથી હેડીએ કહું. એટલે અરે મને પકડી દે, લથડીઓ ખાતો ખાતો, એટલે અરે લઈને હેડે, અરે બાઈક દોરીને હેડ. એ રીતે પકડી. ચલો હું તો આટલા
એટલે એ ઓનો કરો, અહીંથી લાવો લે પુષ્પા, હવે જે હિતરમાંથી લાવો.
બાઈક લઈને ઓમ જવાનું છે, ઓમ જવાનું છે.
હવે તે રસ્તા પરથી ડાયરેક્ટ હેતર સંભાળી આવતા એ ટાઈપનું બસ.
કપામ બનાવીએ.
જીગા, આપણે ઝાટકા મશીન કમ્પ્લીટ ચાલુ.
કોઈ ના આવે, મારા ઘેર કોણ આવે?
આ ઘર નહીં, રોડ હ.
એવું છે?
છોકરા બિહારજી હોય
બે હું બે ઉપર બે.
હા, તો વાંહે બાઈક પેલા તું નથી નવો લાવ્યો છે, ચાલ.
કોક ઊંઘ્યું.
આ તો ગેમો કાકો લાગે.
હા, ગેમરજી ઈયા લાગી વેટા પડી ગયેલા.
આપણા ગામના જ દારૂડિયા આગળ પડી ગઈ.
રનિંગ સ્ટાર્ટ.
એ મૂર્ખા, મૂર્ખા મરી ગયા.
ભલે હું છે તને દોડો છો. અલે ઓમા ઓમા ઓમા, એ ઓમા ઓમા, લે શું થયું છે લે? તો ના છો?
એટલે જોજે, ભૂત ના હોય આ પાવ.
માણસ છે લે,
એટલે હું થયું છે હું પણ
માણસ છે ને?
માણસ છે, માણસ છે.
શું થયું એમ કેજો.
વાત કરજો, મેં તો હા સર.
અલે પણ ઊભા તો કે યાર, હું શું પણ હું થયું છે એમ તો કયો મને.
પેલા કોક હતું યાર, આ પેલા હોમાં કોક હતું, ધોળા કલરનું લુગડો પહેર્યો હતો.
તો કાંઈ શું હતું? સો તો ના એમ કેજો.
આ મગતું ભૂત ના, બાઈક ઈ પડ્યું.
આ હેરતા આયા છો તાને? અલે ઈ બાઈક મેલીને આયા છો?
યાર, મને આમ દોડ્યા છીએ અમે તો મેલીને બાઈક ને બાઈક બીવરાવ્યું મન તો કોક નહીં.
અલે હાય હાય,
અને ચાલુ બાઈક નતું, બાઈક બગડ્યું છે યાર.
તાને અલે ભલાદમી, એટલા કોઈને કીધું હોય તો મારો ઠેરો હતો, મારો ઠેરો એકણ જ થઈ યાર.
પણ અમને શું ખબર તારા ઠેરું છે હોય.
અરે કેટલા કેટલા મેલીને આયા એમ કેજો.
આ પેલો થોડું ઓયરી જેવું છે ને થોડું.
અલે હાય હાય, પેલી અંતિમ યાત્રા વાળા રસ્તા તો નહીં આયા. લે હેડો, આ ગાડી હેડજો.
હા, પણ અમને બીક લાગે યાર.
ઓ હેડો. હેડો,
હા?